તો આજે ગુજરાતમાં મતદાન સારું રહ્યું એક રીતે કહી શકાય, પરંતુ એક રીતે ઓછું રહ્યું છે તેવું પણ સામે આવ્યું છે. અને કોંગ્રેસને આ મતદાનથી કેટલી આશા અપેક્ષાઓ છે તે જાણવા આપણે સીધી વાત કરીશું. મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ. શક્તિસિંહ, આપનું ખૂબ સ્વાગત Zee 24 કલાકમાં. સૌથી પહેલો આપને સવાલ, ગુજરાતમાં પહેલીવાર તમારા નેતૃત્વમાં લોકસભાની ચૂંટણી લડાઈ રહી છે અને મતદાન પણ સારું થયું તેમ કહી શકાય, તો ભાજપનો દાવો છે કે તેઓ તમામે તમામ બેઠક જીતી રહી છે. શું કોંગ્રેસ ફરી એકવાર ગુજરાતમાં શૂન્ય પર સમેટાતી દેખાશે? શું લાગે છે તમને?
બિલકુલ નથી દેખાતી, કારણ કે હું હૃદયપૂર્વક આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો. ખૂબ પ્રેમ, સમર્થન અને આશીર્વાદ કોંગ્રેસ પક્ષને અને અમારા ઉમેદવારોને આપ્યા છે. લોકશાહીમાં આખરે લોકો મહાન છે. આ ભારતીય જનતા પાર્ટીનો અહંકાર છે. પહેલાં તો કહેતા હતા કે 5-5 લાખથી જીતવાના છીએ, હવે એ દાવા તો બંધ કરી દીધા છે. હકીકતમાં અહંકારની સામે જનતાનો લલકાર એ આ ચૂંટણી હતી. સ્વાભિમાન અને અસ્મિતા સામે ભાજપના અહંકારની લડાઈ હતી અને એમાં હંમેશા સ્વાભિમાન કે અસ્મિતા એક તરફ હોય અને બીજી તરફ અહંકાર હોય તો ઇતિહાસ સાક્ષી છે કે સ્વાભિમાન અને અસ્મિતાનો વિજય થતો હોય છે અને અહંકારનો પરાજય થતો હોય છે. એટલે જરૂર એ જ પરિણામ આવશે અને એના માટે હું કંઈ મારી જાતને બહુ મોટો માનું કે હું અહંકાર કરું એના કરતાં સૌનો પ્રેમ, સમર્થન અને આશીર્વાદના કારણે આ થયું છે.
બિલકુલથી ગોહિલ સાહેબ, એક સવાલ એ પણ થાય કે તમે આજે કમલના સિમ્બોલવાળી પેનનો મુદ્દો ઉઠાવ્યો હતો, જો તમને એમાં વાંધો દેખાય છે તો શું તમારી પહેલા સવારથી મતદાન મથક પર કોંગ્રેસના એજન્ટ નહોતા? તમારા કાર્યકરે કેમ કોઈ વાંધો ના ઉઠાવ્યો?
ચોક્કસ વાંધો લીધો હતો અને સવારે મારું ટ્વિટર હેન્ડલ તમે જુઓ, 8 વાગે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને ટેગ કરીને સવારમાં 8 વાગે પેનના ફોટા સાથે મેં ટ્વીટ કરેલું હતું. પછી એ ચૂંટણી કમિશનની જવાબદારી હતી કે તુરત જ આખા ગુજરાતમાં પ્રિસાઇડિંગ ઓફિસરને સૂચના આપવી જોઈએ. સૂચનાઓ નહીં અપાઈ. 11:30 વાગે હું જાઉં છું, 3.5 કલાક પછી, અને એ પછી જો ચૂંટણી કમિશનની સૂચનાનું પાલન ન થયું હોય તો આની જવાબદારી તો ઇલેક્શન કમિશનની જ ગણાય. અને આપણા દેશની એક પ્રતિષ્ઠા, અત્યાર સુધી ચૂંટણીઓ થઈ, સરકારો ગમે તે હોય, લોકો સરકારને બેસાડે, સરકારને બદલાવે, એ લોકોનો જનાદેશ હોય છે. પણ ચૂંટણી કમિશનની તટસ્થતા સામે પહેલી વખત આ પ્રશ્નાર્થ ઊભા થવા માંડ્યા એ મને પણ વ્યાજબી નથી લાગતું. હું આશા રાખું છું કે આવું બધું જ ભવિષ્યમાં ન થાય અને ભાઈ પક્ષપાત વગરની ચૂંટણીઓ થાય એ જરૂરી છે.
બિલકુલ ગોહિલ સાહેબ, વિધાનસભાની 5 બેઠકો ઉપર પણ પેટા ચૂંટણીનું મતદાન થયું છે. એમાં તમારા પક્ષમાંથી તમારા સિનિયર સહયોગી અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડા સહિતના તમામ સહયોગીઓ તમારી સામે લડી રહ્યા છે. શું તમને લાગે છે કે કોંગ્રેસને પોતાના જ સાથીદારો નડશે?
હું ચોક્કસ માનું છું કે ગુજરાતના મતદાતાઓ એક વિચારધારાને મત આપીને અમને ઝીરોમાંથી હીરો બનાવે, પછી જો અમે વિચારધારા બદલીએ અને પક્ષપલટો કરીએ તો લોકો સ્વીકારતા નથી. તમે જુઓ, અહેમદભાઈની ચૂંટણી વખતે 2017માં 17 નેતાઓ કોંગ્રેસ છોડીને ગયા હતા. એમાં કેટલાક બહુ સારા લોકો હતા, પરંતુ આ 17 પૈકી માત્ર 2 જ જણા ફરી વખત વિધાનસભામાં આવી શક્યા હતા. એક જામનગરથી હકુભા ખૂબ સારા મતો સાથે જીત્યા હતા, જેને પછી ભારતીય જનતા પાર્ટીએ પૂરા કરી દીધા, અને બીજા સી કે રાઉલજી જે 265 જેવા કંઈક નોમિનલ મતોથી ચૂંટાયા હતા. બાકીના બધા જ હારી ગયા હતા, કોઈ વિધાનસભામાં પરત નહોતા આવી શક્યા. તો લોકોએ, મારા વાલા ગુજરાતીઓ, આજે મહાત્મા ગાંધીજીની ભૂમિના ગુજરાતીઓ છે, એ આવું બધું સ્વીકારતા નથી. એટલે મને વિશ્વાસ છે કે જે લોકો આવું કરીને, અને લોકોના દિલમાંથી પણ એમના કારણો છે, ગઈકાલ સુધી મારી સાથે હતા, ખૂબ સારા હતા, આજે મારીથી જુદા પડ્યા એટલે એની સામે ગમે તેવી ભાષામાં વાત કરવી એ મારો સ્વભાવ નથી. પરંતુ ઇતિહાસમાં ક્યારેક આવશે પણ ખરું કે કયો એવું કારણ હતું, કયું એવું પ્રેશર હતું. નહીંતર અમુક મિત્રો તો એવા કે જે વિચારધારા માટે દ્રઢતા સાથે લડતા અને ભારતીય જનતા પાર્ટીને ગાળો દેવામાં, એની સામે લડવામાં ક્યારેય પાછી પાની નહોતા કરતા, એમને આવો નિર્ણય કરવો પડ્યો. એનો અર્થ એવો થયો કે કોઈ ને કોઈ એવી મજબૂરી અથવા કોઈ બહુ મોટી લાલચ, ઇતિહાસ ભવિષ્યમાં શું હતું સત્ય એ બહાર લાવશે.
સર, આખી ચૂંટણી દરમિયાન ભાજપ
બિલકુલ ગોહિલ સાહેબ, એક સવાલ એ પણ છે કે સમગ્ર ચૂંટણી દરમિયાન ભાજપ આરોપ લગાવતી રહી કે ક્ષત્રિય આંદોલન પાછળ કોંગ્રેસનો હાથ છે. સંકલન સમિતિના સભ્યો પણ કોંગ્રેસમાં હોવાનો આરોપ લાગ્યો છે. ભાજપના આ આરોપ સામે તમારો શું જવાબ રહેશે?
એના વિશે આપનું શું કહેવું?
આ અહંકારનો જ એક પ્રતિભાવ છે. કોઈ પણ સમાજને અપમાનિત કરવાનો આ રીતે કોઈને અધિકાર નથી. હકીકતમાં લોકશાહીમાં લોકોનો અવાજ ઉઠે તો ત્યાં સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. પાટીદાર આંદોલન થયું, સરકારે સંવાદ કર્યો હોત તો 14 પાટીદારોએ જીવ ન ગુમાવવા પડ્યા હોત. બહેનો દીકરીઓને પાટીદારના ઘરમાંથી લાવીને લાઠીચાર્જ કર્યા અને ભાજપના એક નેતાને પાટીદારોએ જનરલ ડાયર કહેવા પડ્યા. ઉનામાં દલિત પરના અત્યાચાર પછી દલિતોનું આંદોલન થયું, સંવાદ નહીં કર્યો, સંઘર્ષ કર્યો. એ પછી ડુંગળી પકવતા ખેડૂતો હમણાં જ રોડ ઉપર ઉતરી આવ્યા, સંવાદ નહીં, લાઠીચાર્જ અને સંઘર્ષ કર્યો. આદિવાસી સમાજના પ્રશ્નો માટે આદિવાસી સમાજે અવાજ ઉઠાવ્યો તો અમારા અનંત પટેલ ધારાસભ્યનું માથું ફોડાવી નાખ્યું, ચૈતર વસાવાને જેલમાં નાખ્યા, સંવાદની સંઘર્ષ કર્યો. લાગણી એક સમાજ માત્ર ક્ષત્રિયની જ નહીં, બહુ લોકોની લાગણી દુભાઈ હતી કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે. તમે ખાલી આ ઉમેદવાર વારંવાર આવું કરવા ટેવાયેલ છે. અગાઉ લેવા પટેલ વિશે, અગાઉ બનાસકાંઠામાં માલધારી વિશે એલફેલ બોલેલા છે. માત્ર આની ટિકિટ કાપો તમે, અને તમે જે ટિકિટ આપવાની છે એ એમના દીકરીને આપો, એમના વાઈફને આપો તો પણ પ્રશ્ન પૂરો થાય. પરંતુ અહંકાર રાખ્યો અને એટલા માટે બધા સમાજનો વિરોધ હતો. ત્યારે વાસ્તવિકતા સ્વીકારવાના બદલે કોંગ્રેસના કારણે આવું થયું છે. આજ સુધી આજ સમાજ તમને મત આપતો હતો ત્યાં સુધી સારો હતો, અને હવે આ રીતે કરીને સમાજના નેતાઓ કોંગ્રેસ સાથે મળેલા છે એમ કહેવું આ ભાજપનો અહંકાર છે અને ફરી એક વખત સમાજના નેતાઓનું આ અપમાન છે.
શક્તિસિંહ, છેલ્લી બે ચૂંટણીમાં ભાજપે 26માંથી 26 બેઠકો મેળવી છે. આપ કહો છો કે જનતા તમારી સાથે રહી છે, તો આ ચૂંટણીમાં તમને ગુજરાતમાં કેટલી બેઠકો મળવાનો વિશ્વાસ છે અને દેશમાં તમે કેટલી બેઠકો મળવાની આશા રાખી રહ્યા છો?
હું વિશ્વાસ લોકોના પ્રતિભાવના કારણે રાખું છું. તમે જોયું હશે કે આજ સુધી ચૂંટણી લડતો ઉમેદવાર હોય એની પાસેથી પૈસા લેવાનો આગ્રહ રાખતા હોય લોકો. અમારા બધા જ કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ સીઝ કર્યા, જેના કારણે અમારા ઉમેદવારોને અમે પૂરા પૈસા નહીં આપી શક્યા. આવા સંજોગોના અંદર લોકો પૈસા દેવા લાઈન લગાડે કે રૂપિયો, 5 રૂપિયા, 50 રૂપિયા, 500 રૂપિયા, જેની જેવી કેપેસિટી. અમારા ઉમેદવારને કહેતા હતા કે નોટ પણ આપીશું, વોટ પણ આપીશું. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનો અહંકાર હતો, એમણે ગેરંટીઓ આપી હતી, એ બધી જ ફેલ રહી હતી. લોકોએ વિશ્વાસ મૂક્યો હતો, એમાં કશું લોકોને સામે મળ્યું નથી. ત્યારે જનતા જનાર્દનનો જે આ નિર્ણય હશે, ભલે હું સ્વીકારું છું 2014માં 2019માં અમે એક પણ બેઠક નથી જીતી શક્યા, એ વાસ્તવિકતા છે, એ પણ લોકોનો નિર્ણય હતો. પરંતુ આટલી બહુમતી આપ્યા પછી જે લોકોની અપેક્ષા હતી એ પરિપૂર્ણ નથી થઈ. ત્યારે મને વિશ્વાસ છે કે આ વખતની આ ચૂંટણીઓમાં બધી જ બેઠકો પર કોંગ્રેસ માટે સારા પરિણામોની અપેક્ષા છે.
બિલકુલથી શક્તિસિંહ, ગુજરાતની 25માંથી કઈ બેઠકો તમને મળશે એવું તમારું અનુમાન છે અને એની પાછળનું કારણ શું લાગે છે તમને?
હું તમને સ્પષ્ટ કહું તો હું કોઈ જ્યોતિષી નથી, રાહ જોવી જોઈએ મતગણતરી થાય ત્યાં સુધી, અથવા હું કોઈ અહંકારી નથી કે આમ થઈ જાય. લોકોએ પોતાનો પ્રતિભાવ આપ્યો છે, એ ઈવીએમમાં કેદ થયો છે, ગણતરી થશે ત્યારે પરિણામ આવશે.
કહેવાય છે ને કે મનુષ્ય યત્ને ઈશ્વર કૃપા. અમે યત્ન કર્યો છે, અમે પ્રયત્ન કર્યો છે. અને બીજું એવું પણ કહેવાય છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવાનું હતું એ કર્યું છે, ફળ ઈશ્વરના હાથમાં છે, એ આપે ત્યાં સુધી એનો ઇંતજાર કરો. ઈશ્વર જે કંઈ પરિણામ આપશે, લોકોનો એ જનાદેશ હશે, એ અમને સ્વીકાર્ય હશે. અમે હતાશ નથી થવાના કે બહુ સારા પરિણામ આવે તો છકી નથી જવાના. અમે હાર પણ જોઈ છે, અમે જીત પણ જોઈ છે, વર્ષો સુધી શાસન પણ કર્યું છે, વિરોધ પક્ષમાં પણ રહ્યા છીએ. હું પોતે પણ મિનિસ્ટર પણ રહ્યો છું અને વિરોધ પક્ષનો નેતા પણ રહ્યો છું. આખરે જનતા જનાર્દન છે એનો નિર્ણય હોય છે અને એ નિર્ણય આ વખતે કોંગ્રેસની તરફેણમાં રહેશે. અમારો સકારાત્મક એજન્ડા અને ભારતીય જનતા પાર્ટી સામે એક આક્રોશ લોકોનો હતો, એ જરૂર પરિણામ આપશે.
બિલકુલથી શક્તિસિંહ, આભાર આપનો Zee 24 Kalak સાથે વાતચીત કરવા બદલ. તો અમે Zee 24 કલાકે શક્તિસિંહ સાથે વાતચીત કરી. તેમનું કહેવું છે કે જનતાનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને તેમને વિશ્વાસ છે, તેમને જે કામો માટે વાયદાઓ કર્યા છે, જો જીતશે તો તેઓ છકી નહીં જાય, પરંતુ જમીન સાથે જોડાઈને તેઓ એ કામ કરશે જે જનતાને જોઈએ છે. આગળ.